Jungle. Audio Jungle.
Ankleshwar તાલુકાના નોગામ ગામની સીમમાં અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ આવ્યો છે. ગતરોજ ડમ્પર વડે માટી ઠાલવવામાં આવી રહી હતી. દરમિયાન ત્યાંથી પસાર થતા નોગામના સહદેવ વસાવાએ ડમ્પરને ગેટ બહાર અટકાવી કોના દ્વારા ખાલી કરવામાં આવી રહ્યો છે અને રોયલ્ટી છે કે કેમ તેમ પૂછપરછ કરી હતી. ડમ્પર ટ્રક ચાલક દ્વારા આ માટી ખાલી કરનાર ઝઘડિયાના ખર્ચી ગામ ખાતે રહેતા બિપિન વસાવાની જાણ કરી હતી, જે ફોન આવ્યા બાદ બિપિન વસાવા સ્થળ પર દોડી આવ્યા હતા અને શું સત્તા છે, તું અહીંયા આવીને કેમ ગાડી રોકે છે તેમ સવાલ કરી અચાનક ઉશ્કેરાઈ જઈને ગાળો આપી હતી. એટલું જ નહીં, જાનથી મારી નાખવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા. આ અંગે સહદેવ વસાવાએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરીને તપાસ શરૂ કરી હતી. આ અંગે સહદેવ વસાવા નાઓએ ભરૂચ કલેક્ટર, મામલતદાર અંકલેશ્વર તેમજ ખાણ ખનીજ વિભાગને લેખિત રજૂઆત કરીને તાત્કાલિક અંગે તપાસ કરવા રજૂઆત કરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.